मारे तो तने कुटीनकू पण पब्लिक ना पाळे का वने मारशो नाही वधार ए अहमदाबाद पालमपुर वाया कडी कल सोता थरत भाव ए आ बाजू ભાઈ ડિંડોલી જશો હું જઈશું ને ભાઈ તો પણ આ સુરત તું અમદાવાદ પાલનપુર કડી કલોલ કોબડી બિલિયા શિવપુર વાપી ખેરાલુ આ બધું હું ચાલ્યું તું એ બધું અમારે શું વિડીયોમાં પબ્લિક કમેન્ટ કરે અમારા ગોમનું નામ લ્યો અમારા ગોમનું નામ લ્યો આજ લઈને આવશું બાકી અમને ખબર છે સુરત સુરતમાં જ ફરીએ છીએ આ તો ઢીંડોલી હો હું જઈશું જઈશું ને તો હેલો છો ના સાહેરો જવા દે જવા દઈએ જવા દઈએ શાંતિ રાખો તમારે સ્પેશિયલ માં જવાનું છે કે પછી લોકલ માં સમ સ્પેશિયલ ને લોકલ સ્પેશિયલ માં છે હું કોમ કાજે સ્પેશિયલ ની અંદર તમારે 250 રૂપિયા ભાડું થશે તમને એકલા લઈ જાવ ને અને હું આમ લોકલ માં એટલે તમારે આને બીજી સવારી લઈએ તો 20 રૂપિયા જ ભાડું તમારું એવું હોય હા આ તો ભાઈ આપણે લોકલ રહ્યા ને સમ કે મારે ઇન્ટરવ્યુ આલવા જવાનું હો નોકરી હજી લાગી નહીં બરાબર તો સ્પેશિયલ તો પોહા એવું હોય નહીં ઓહો તો આપણે લોકલ જ રાખો પણ જરાક જલ્દી કરજો યાર જલ્દી એટલે હાલ અમને બીજી સવારી મળી નહીં કે સીધી આપણી રિક્ષા ઉડી નહીં ઉડાડી નહીં નેચર નેચર ચલાવજે પણ પોકાડ દેજે ફટાફટ ના લેશો યાર ફટાફટ પોકાડો આપણી સ્પીડ તમને ખબર નહીં કેવી જાય ના નો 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 કરી તે સીએનજી આ રિક્ષા ઓ સીએનજી એ તમે તો યાર કીધું તમને 250 રૂપિયા પોહાય ના ને યાર અમને તો એના કરતા ઇલેક્ટ્રિક લાઈ દેતા હોય તો ઇલેક્ટ્રિક લાબન ચાર પાંચ લાખ રૂપિયા થાય લાવો આ હોય તો આલો તો આ લઈ દી ઇલેક્ટ્રિક પૈસા જ છો ચો હોતા આ તો બતા બધા મફત નું જ્ઞાન જ આલુ જે આવે જ્ઞાન પેલતા જ્ઞાન પેલતા હે નહીં પી લેડો હા બીજું કે કાકા હું શાંતિ એ તમારા જીવનમાં મો શાંતિ છ પણ જરાક જલ્દી કરજો અરે જલ્દી તો ખાલી મને પેસેન્જર મારી ના એક સીધી રિક્ષા ઉડી નહીં આપડી કઈ મળશે

અઢાર વર્ષથી લાયસન્સ આવો પછી રિક્ષા ચાલુ કરી છે ને તો પંદર વીસ વર્ષથી કરી હોય ને તમે સમજ્યા નહીં આપણું કોમ કહ્યું હું જન્મ લીધો જન્મ લઈને સીધો ગોડિયા ઊંઘો તો ને ગોડિયામાં ઊંઘ્યા ઊંઘે નું આ આવું કરે દો તો રિક્ષા ગોડિયામાંથી થી ચલાવું હું હશે તો તમે છે માં આવો હવે નોકરી વધવા નીકળ્યા હો અમે ત્યારે મારા જન્મ થી સીધા નોકરી આગી ન થઈ જાય ને ભાઈ

એક્ટિંગ નહીં રોજ નો ધંધો થા કોઈ ડાયલોગ બાજી કરું ગરમ મગજ નો ગરાકી નહીં હતી હું કરો તા લે હેડ ભાઈ માર 2 વાગ્યા નો ટાઈમ હે યાર ઇન્ટરવ્યુ આવવાનો તમારે એટલું બધું મોડું થતું હોય તો ચાલતી પકડી લ્યો જો તમે કહી દો બહુ બહુ મારે આ રીતના હું પેરો મારું તો મારે તો હું ભાગ્યા લઈને જઉં યાર વાત કરો સારું એક કોમ કરું ભાઈ હું જતો રહું એક કોમ કર ને બરાબર હું બીજી રિક્ષા પકડી લઉં તારા ભાઈ તો આ તારા સ્વભાવ લીધે લાગતું નહીં કોઈ ઘરાક આવતું હોય બરાબર હું બીજી પકડી લઉં તું તાર ઘરાક રાહ જો આ તો ઓબળો પણ હોય આ વાત તો પાછા આવો લાવ ભાડું એડો હાલો ભાડું રિક્ષા માં બિહાર્યા ને તો બિહાર્યા હેડાળી થોડી હ હેડાળી નહીં પણ આ સોયલે ના બિહાર્યા તળકાના તમે સોયલે બેઠા તો એનું ભાડું થાય કે એટલે તું સોલો હાલવા બેઠો હું કે રિક્ષા ચલાવવા બેઠો હું તો રિક્ષા ચલાવે બે માર તો આલ બીજું પેસેન્જર આવે તમે બ્યાને લઈ જાવ પણ પેસેન્જર નહીં આવતું તમે બેઠા એસી ની હવા ગાધી તો એનું ભાડું હાલવું પડે હ લાફો ખાવો લાફો ખાવો હા ફેટ ખાવી હ એ ના ચાલે યાર જેવી વાત કરો તમે તો ભાડું તો હાલવું જ પડક વાત કરો તો આવડી વાતો કરે ભાડો હાલવા પડે બેઠા બેઠા તો તો સોયલા બેહાડા ના અને આવી કુદરતી એસી ની હવા ના ખવરાઈ વાત કર રહ્યો નહીં મલા જે ઉખાળ હોય ને ઉખાડ લે હારું તાં ગદ્દી તો ગમે ત્યારે આ રસ્તામાં હોમતો મળતા ના નકર રિક્ષા ને તો ઉલાડી દે તમને તાર ડીશ દે જેલ થવી હોય તો થાય પણ એક વાર તો ઉલાડી દેવા 20 રૂપિયા હારું મર્ડર કરી દેવું જો હતા આ તો જીવ લેવાન કે આલુ ઓ બાડુ 20 રૂપિયા દેન ભાઈ 20 રૂપિયા માટે જીવ જીવચીઓ બગાડ